નવા વર્ષના પ્રારંભે Somnath મહાદેવના દર્શનાર્થે ભક્તો ઉમટ્યા. નવા વર્ષના શુભારંભે પ્રાતઃકાળથી જ દેશ વિદેશના શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી દર્શન અને પ્રાતઃ આરતીનો લાભ લેવા ઉમટી પડ્યા. મહાદેવના ચરણોમાં શીશ નમાવી ભક્તોએ ધન્યતા અનુભવી. Somnath મહાદેવના દર્શન સાથે નવા વર્ષના પ્રથમ શૃંગારના દિવ્ય દર્શન કરનારા ભક્તોમાં અદ્ભુત આનંદ જોવા મળ્યો હતો. Somnath ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો અને આશક્ત દર્શનાર્થીઓ માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેના કારણે સૌને સુચારુ દર્શનનો લાભ મળ્યો. નવા વર્ષના પ્રારંભે Somnath મહાદેવના દર્શનાર્થે ભક્તો ઉમટ્યા. નવા વર્ષના શુભારંભે પ્રાતઃકાળથી જ દેશ વિદેશના શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી દર્શન અને પ્રાતઃ આરતીનો લાભ લેવા ઉમટી પડ્યા. મહાદેવના ચરણોમાં શીશ નમાવી ભક્તોએ ધન્યતા અનુભવી. Somnath મહાદેવના દર્શન સાથે નવા વર્ષના પ્રથમ શૃંગારના દિવ્ય દર્શન કરનારા ભક્તોમાં અદ્ભુત આનંદ જોવા મળ્યો હતો. Somnath ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો અને આશક્ત દર્શનાર્થીઓ માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેના કારણે સૌને સુચારુ દર્શનનો લાભ મળ્યો.